તો ભાવનગર શહેરમાં સતત છઠ્ઠા દિવસે મેગા ડિમોલિશન હાથ ધરાયું. ગઢેચી શુદ્ધીકરણ પ્રોજેક્ટ અંતર્ગત 776 દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. દરિયાઈ ક્રીકથી ધોબીઘાટ નાળા સુધીના ગેરકાયદે દબાણોનો સફાયો કરવામાં આવ્યો. 5 દિવસમાં પ્રોજેક્ટમાં નડતરરૂપ અનેક દબાણો દૂર કરવામાં આવ્યા છે. મેગા ડિમોલિશન દરમિયાન 4200 મીટર જમીન દબાણ મુક્ત કરાઈ છે. ઘણા સમયથી આ જમીન પર દબાણો હતા, તેને હવે દૂર કરવામાં આવ્યા છે. તારીખ 17 માર્ચથી 22 માર્ચ દરમિયાન કુલ 6 દિવસ ચાલેલા મેગા ડિમોલિશનમાં તંત્રએ 811 પૈકી 776 બાંધકામો પર બુલડોઝર ફેરવી દીધું. 4200 મીટર જગ્યા ખુલ્લી કરાવી છે. ત્યારે જો કે 811 પૈકી 35 બાંધકામો કે જેમણે મોડે મોડે વાંધા અરજી કરી હતી, તો કોઈ કાયદેસર મકાન ધારકો હતા, તેઓના બાંધકામો હટાવવાનું હાલ પૂરતું સ્થગિત કરાયું છે. જે બાંધકામોને વાંધા અરજીની ચકાસણી બાદ યોગ્ય નહીં જણાય તો તંત્ર એ બાંધકામોને પણ તોડી પાડશે.
28 ફેબ્રુઆરીના જે લોકોએ કોઈ પણ પુરાવા રજૂ નહોતા કર્યા અને ગેરકાયદેસર દબાણો હતા તેને ખાલી કરવા માટે સમય આપવામાં આવેલો હતો કે આ 15 દિવસમાં પોતાની જાતે સ્વેચ્છાએ દૂર કરી દબાણ હટાવી દેવું, જેથી આ પ્રોજેક્ટમાં આવતા હોય એને હટાવવાની કામગીરી આસાનીથી થઈ શકે. પરંતુ આજ 17 તારીખ સુધીમાં જે કોઈ દબાણો દૂર કરેલ ન હતા, આથી મહાનગરપાલિકાએ તારીખ 17 માર્ચથી આ મેગા ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરેલ, જેમાં 17થી 22 સુધીમાં, એટલે કે આજ દિન અત્યાર સુધીમાં 776 ગેરકાયદેસર બાંધકામોને તોડી પાડી દૂર કરવામાં આવ્યા છે, જેનું ડિમોલેશન પૂર્ણ કરેલ છે.
તો લઈએ એક બ્રેક અને બ્રેક બાદ પાછા મળીએ. આપ જોતા રહો ઝી.